વિદેશી વિદ્યાર્થીઓનો ધસારો સુરતની વીર નર્મદ યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવવા માટે થવા પામ્યો છે, જેમાં અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ સહિતના દસ જેટલા એકસો પંચ્યાસી વિદ્યાર્થીઓનો પ્રવેશ માટે અરજી કરી હતી, જેમાંથી માત્ર એકોતેર વિદ્યાર્થીઓને પ્રવેશ મંજૂર કરવામાં આવ્યો છે. રાજ્યની વીર નર્મદ ગુજરાત યુનિવર્સિટી સહિતની અગિયાર યુનિવર્સિટીમાં અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ, યુગાન્ડા, નાઇજીરિયા સહિતના દસ દેશોમાંથી ત્રણ હજાર સાતસો ને એકોતેર વિદ્યાર્થીઓએ બીકોમ, એમબીએ, બીબીએ સહિતની વિદ્યા શાખામાં પ્રવેશ મેળવવા અરજી કરી હતી, જેમાં સાતસો અગિયારના એડમિશન ફાઇનલ કરાયા છે, જ્યારે અન્ય પ્રોસેસ હેઠળ છે. સુરતની વીર નર્મદ યુનિવર્સિટીમાં આ વર્ષે પહેલી વખત એકસો પંચ્યાસી વિદ્યાર્થીઓએ અરજી કરી હતી, જેમાં એકોતેરના પ્રવેશ ફાઇનલ કરાયા છે. અહીંથી ભણીને ગયેલા વિદ્યાર્થીઓના ફીડબેકના આધારે તેના વિદ્યાર્થીઓના પ્રવેશ માટે ધસારો હોવાનું યુનિવર્સિટી સત્તાવાળાઓનું પણ કહેવું છે કે BCom five bioscience, animal science અને પીએચડીના અભ્યાસ કરનારા વિદેશી વિદેશી વિદ્યાર્થીઓ આવી રહ્યા છે, જેમાં બધા દેશો જેમ કે અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ, ઘાના, Uganda, Mozambique, Sudan, Angola, Guyana, Zimbabwe, Tanzania, Tajikistan, South Sudan, Palestine, Rwanda, Nigeria દેશોના વિદ્યાર્થીઓનો પણ સમાવેશ થાય છે. આમ સુરતની વીર નર્મદ યુનિવર્સિટી વિદેશી માટે ઘેલી બનવા પામી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.